મિત્રો, ક્યારેક ધોળકા જાવ તો જોજો, ધોળકાની મસ્જિદ ઉપર માં મેલડીના બેસણા છે. તો મિત્રો, એવું તે શું બન્યું હતું કે એક મુસલમાન નવાબને ધોળકાની મસ્જિદ ઉપર માં મેલડીના બેસણા કરવા પડ્યા હતા. મિત્રો, કહેવાય છે કે ધોળકાના નવાબને તે દિવસે ધૂણી અને મારી માં મેલડીએ કહ્યું હતું કે હે ધોળકાના નવાબ, આજથી નવ મહિના થાય, નવમે મહિને જો તારા ઘરે પારણું બંધાય તો માનજે કે કાનિયા જોગીની માં મેલડી બોલી હતી હો. મિત્રો, કાનિયા જોગીની માં મેલડીની વાર્તા છે. ધોળકા પંથકમાં કંથર કરીને એક ગામ હતું. આ ગામમાં રાવળ પરિવારનો મોટો વાસ હતો. આ રાવળ વાસમાં ચાર ભાઈઓ રહેતા હતા. આ ચાર ભાઈઓમાં સૌથી નાનો ભાઈ હતો, એનું નામ કાનિયો જોગી હતું. કાનિયો જોગી દસ વર્ષનો થયો હતો. તેના મા બાપ મરી ગયા. કાનિયો તેના મોટા ભાઈઓ સાથે રહેતો હતો અને ખેતરમાં ખેતી કામ કરતો, વાગડમાં વગડામાં ગાયો ભેંસો ચરાવતો. થોડો સમય કાનિયો તેના ભાઈઓ સાથે રહ્યો, પણ કાનિયાના ભાઈઓ એના લગ્ન થઈ ગયા એટલે કાનિયાને ઘરની બહાર કાઢી મૂક્યો હો અને કીધું કે કાનિયા, તું ખેતરમાં જ પડ્યો રહેજે, ઘરે આવતો નહીં. આમ કાનિયો એકલો પડ્યો એટલે કાનીએ ગામના પરવાડે એક ઝૂંપડી બાંધી અને ખેતરમાં કામ કરીને પોતાનું પેટ પૂરતું કમાતો. જ્યાં આ કાનિયા જોગીએ ઝૂંપડી બાંધી હતી ને ત્યાં વર્ષો પહેલા એક ઉગતા પોરની માં મેલડીનું મંદિર હતું, પણ મંદિર પડી ગયું હતું અને આ વાતની કાનિયાને ખબર ન હતી કે મેં જ્યાં ઝૂંપડી બાંધી છે ત્યાં વર્ષો પહેલા મેલડી માતાનું મંદિર હતું. પણ એક દિવસ કાનિયા જોગીને મનમાં અફસોસ થયો કે મારા સગા ભાઈઓએ મને ઘરમાંથી કાઢી મૂક્યો. આમ જ્યાં કાનિયો જોગી દુખી થઈને તેની ઝૂંપડીમાં રડતો હતો અને આ કાનિયાના આંસુ પેલા મેલડી માના પડી ગયેલા મંદિર ઉપર પડ્યા અને મારી ઉગતા પોરની માં મેલડી જાગી હો. અને કાનિયો જોગી તો રડતો રડતો સૂઈ ગયો. પણ મધરાત્રે ઉગતા પોરની માં મેલડી કાનિયા જોગીને સપનામાં આવીને કીધું કે કાનિયા, હે કાનિયા, તું જ્યાં સૂતો છો ને ત્યાં જમીનની નીચે મારું ઉગતા પોરની માં મેલડીનું ત્રિશૂળ અને ચૂંદડી છે. તે ત્રિશૂળ ને ચૂંદડી સવારે બહાર કાઢજે અને તાવો કરીને મને મેલડીને જમાડજે. હે કાનિયા, આ ગુજરાતમાં નહીં પણ આખા ભારતભરમાં તારા નામના જો ડંકા ના વગાડો તો મારું નામ પણ ઉગતા પોરની માં મેલડીનું આ વેણ નકામો હો. અને કાનિયો જોગીની આંખ ખુલી ગઈ. કાનિયો જોગીએ મનમાં વિચાર કર્યો કે શું ખરેખર આ સપનું સાચું હશે?
સવારે કાનીએ જ્યાં સૂતો હતો ત્યાં જમીન ખોદી. જમીન ખોદી એટલે જમીનમાંથી એક ત્રિશૂળ અને ચૂંદડી નીકળ્યા. કાનિયાને મનમાં નક્કી થઈ ગયું કે રાત્રે ઉગતા પોરની મારી માં મેલડી સપનામાં આવી હતી અને તેણે કીધું હતું એ સાચું પડ્યું. આ ત્રિશૂળ અને ચૂંદડીને ઘરના ગોખલે મૂક્યા. કાનિયો જોગી ગામમાં જઈને તેલ અને લોટ લઈ આવ્યો અને મા મેલડીના નામનો તાવો કરીને મા મેલડીને જમાડ્યા. આ બધું થઈ ગયું છે આ બાજુ અને ગામમાં કોઈને ખબર નથી, પણ ધીમે ધીમે કાનિયા જોગીના ભાઈઓને ખબર પડી કે કાનિયો કોઈ માતાને લઈ આવ્યો છે. એટલે કાનિયાનો મોટો ભાઈ કાનિયાની ઝૂંપડીએ આવ્યો અને કીધું કે કાનિયા, આ ત્રિશૂળ ને ચૂંદડી કોના છે અને તું કોને પૂજે છે? એટલે કાનિયો બોલ્યો કે આ ત્રિશૂળ અને ચૂંદડી તો મારી ઉગતા પોરની માં મેલડીના છે. એટલે કાનિયો જોગીનો મોટો ભાઈ બોલ્યો કે કાનિયા, આ મેલડીને જ્યાંથી લાવ્યો હોય ત્યાં પાછી મૂકી આવ, આ મેલડી આપણાથી પાર નહીં પડે. પછી કાનિયો બોલ્યો કે મોટા ભાઈ, આ મેલડી મારાથી હવે મુકાશે નહીં, કેમ કે આ ડેરું મારા કર્મે લખાયું છે. એટલે મોટા ભાઈ બોલ્યા કે કાનિયા, જો તારાથી આ મેલડી ન મેલાતી હોય તો આજથી તું અમારો ભાઈ નહીં અને આજથી તું આ કંથર ગામ છોડીને ક્યાંક બીજે રહેવા ચાલ્યો જા. એટલે કાનિયો જોગી તો માં મેલડીનું ત્રિશૂળ અને ચૂંદડી લઈને ગામ મૂકીને નીકળી ગયો. અને કાનિયો જોગી ગામો ગામ ફરતો ફરતો ચિયાડા ગામમાં આવ્યો. ચિયાડા ગામમાં આવીને ગામની પાદરે એક લીમડો હતો. આ લીમડાના ઠૂંઠે માં મેલડીનું ત્રિશૂળ અને ચૂંદડી ભરાવ્યા. કાનીએ વિચાર કર્યો કે બપોરનો સમય છે, આ લીમડે થોડીક વાર આરામ કરી અને સાંજે આગળ નીકળીશું. તડકો થોડો ઓછો થયો એટલે કાનીએ ત્રિશૂળ અને ચૂંદડી લીમડામાંથી ઉતાર્યા. ઉતારવા માટે ગયો પણ ત્રિશૂળ અને ચૂંદડી ઉતર્યા નહીં. અને લીમડામાંથી એક અવાજ આવ્યો, હે કાનિયા, હવે આગળ ક્યાંય જવું નથી, કારણ કે આ ચિયાડા ગામનો લીમડો મને બહુ વાલો છે. કે આ ચિયાડા ગામનો લીમડો વાલો મને મેલડીને ચિયાડા ગામનો લીમડો વાલો. હે કાનિયા. એટલે કાનિયાએ લીમડાની નીચે નાનું મંદિર બનાવ્યું અને કાનિયો ચિયાડા ગામમાં રહેવા લાગ્યો. કાનિયો જોગી આખો દિવસ છૂટક મજૂરી કામ કરે અને સાંજે મા મેલડીની ભક્તિ કરે. આમ કરતા કરતા એકાદ વર્ષ થયું ત્યારે બન્યું એવું કે ગુજરાતભરમાં ગંઠિયો રોગ ફેલાયો. જેવી રીતે મિત્રો કોરોના કાળ રૂપી જે રોગ ફેલાવ્યો હતો એવો જ આ રોગ આવ્યો હતો વર્ષો પહેલા. આ ગંઠિયા રોગમાં બે ત્રણ દિવસ તાવ આવે અને લોહીની ઉલટી થાય અને માણસ મરી જાય. ગામો ગામ માણસો મરવા માંડ્યા. આ ચિયાડા ગામમાં દરબારોના ઘર વધારે હતા. આ દરબારોમાં એક જ સાથે છ જુવાન જોધ જુવાનો મરી ગયા, ગંઠિયા રોગથી મૃત્યુ થયું. આ છ દરબારોને ભંડારીને આવ્યા એટલે એક મોટી ઉંમરના દરબારે તેમના કુટુંબીજનોને કીધું કે આપણા વાહના છ દીકરાનું મૃત્યુ પામ્યા છે, પણ હવે કોઈનું મૃત્યુ ન થાય એટલા માટે આપણે ગામની પછવાડે કાનિયો જોગી રાવળ મેલડી માની ભક્તિ કરે છે. આપણે આ કાનિયા જોગીની મેલડી પાસે જઈને વાત કરીએ, જો મેલડીને દયા આવે તો આ રોગમાંથી મુક્તિ મળે. આવો વિચાર કરીને આખું ચિયાડા ગામ કાનિયા જોગીના લીમડે આવ્યું અને કાનિયા જોગીને કીધું કે તારી મેલડીનો દીવો કરીને અમને પંચ એક વાત કરવા આવ્યા છીએ. એટલે કાનીએ મા મેલડીનો દીવો કર્યો. એટલે આ દરબારોએ વાત કરી કે આ ગંઠિયો રોગ ગામો ગામ ફેલાઈ ગયો છે અને લોકો મરવા માંડ્યા છે. હે કાનિયા, તારી મેલડીને પૂછને, જો તારી મેલડીને દેવીને દયા આવે તો અમારો આ દુઃખ દૂર થાય. એટલે મેલડી કાનિયાને જોગીને ત્રણ તાલે ધૂણવા આવી અને કીધું કે હે પંચો, હું ઉગતા પોરની માં મેલડી છું. તમે મારા લીમડાની નીચે જે પાણીનું માટલું ભર્યું છે તે પાણીની આણ એટલે કે રેખા ગામની ફરતા દોરી દ્યો અને જો આખા ગામ ચિયાડાની અંદર જો હું ગંઠિયો રોગ થી એક પણ માણસને મરવા દઉં તો તો મારા ઉગતા પોરની મેલડીનું આપેલું વાયણ નકામું હો. અને કહેવાય છે કે કંથર ગામથી ચિયાડા ગામમાં આવવું નકામું, એ આટલું માં મેલડી બોલી અને માં મેલડીના નામની પાણીની આણ ગામ ફરતે દોરી નાખી અને ગંઠિયા રોગમાંથી લોકોનું મરવાનું બંધ થઈ ગયું અને ફરતા પરગામમાં મેલડી માનું નામ વધી ગયું હો. ગામો ગામથી પછી તો લોકો આવવા માંડ્યા અને મા મા મેલડીના લીંબડે માનતાઓ આવવા લાગ્યા. ત્યારે બન્યું એવું કે અમદાવાદનો મહેમદ શાહ બેગડાએ ગુજરાતના બધા નવાબોને અમદાવાદ બોલાવ્યા અને કીધું કે મારે મહેલ બનાવવો છે, તેના માટે મારે મોટા મોટા લાકડાની જરૂર છે. જો તમારા મલકમાં મોટું ઝાડ હોય તો મને મહેમદાબાદ મહેમદ શાહ બેગડાને મોકલાવશો. આ નવાબનો ધોળકાનો ખાન નવાબ પણ ત્યાં હાજર હતો. આ ધોળકાનો મુસ્લિમ નવાબ ઝાડ શોધતો શોધતો ચિયાડા ગામમાં આવ્યો. ચિયાડા ગામમાં આવીને કાનિયા જોગીની મેલડીનો લીમડો જોયો. લીમડો જોઈને આ ધોળકાના નવાબને વિચાર કર્યો કે આખા ધોળકા પંથકમાં એક સૌથી મોટો લીમડો છે. આ લીમડાને હું જો અમદાવાદ મહેમદ શાહ બેગડાને મોકલાવીશ. આવો વિચાર કરીને લીમડે આવીને કીધું કે આ લીમડો કોનો છે ભાઈ? એટલે કાનિયો જોગી બોલ્યો કે આ લીમડો તો મારી ઉગતા પોરની માં મેલડીનો છે. એટલે આ નવાબ બોલ્યો કે મહેમદ શાહ બેગડાનો હુકમ છે, આ લીમડા ઉપર જે શ્રીફળ અને તમારું જે ડેરું છે એ ખાલી કરી નાખજે, હું કાલે સવારે આવીને લીમડો કાપીને લઈ જઈશ. એટલે કાનિયો કાંઈ બોલ્યો નહીં અને નવાબ ધોળકા આવ્યો. નવાબે ધોળકા આવીને તેના સૈનિકોને ભેગા કર્યા અને કહ્યું દીધું કે સવારે આપણે ચિયાડા ગામમાં જવાનું છે, કેમ કે ચિયાડા ગામમાં એક જો જોરાવર લીમડો છે. આ લીમડો આપણે મહેમદ શાહ બેગડાને ભેટમાં આપવાનો છે.
એ જ રાત્રિએ કાનિયા જોગીએ સાંજે માં મેલડીનો દીવો કરી અને કીધું કે મેલડી, તારો લીમડો સવારમાં કાપવા કાપવા માટે ધોળકાનો નવાબ આવવાનો છે અને કહીને ગયો છે કે આ મેલડીની દેરી અને શ્રીફળ ઉતારી લેજે. કાનિયો જોગી તેની ઓરડીમાં જઈને સૂઈ ગયો અને વહેલી સવારે પાંચ વાગ્યે માં મેલડી સપનામાં આવ્યા અને કીધું કે કાનિયા જોગી, તું ચિંતા ના કરીશ, ભલે ધોળકાનો નવાબ લીમડો કાપવા આવતો હોય, જો લીમડાનું એક પતુંય પણ ચિયાડા ગામની બહાર લઈ જવા દઉં તો હું ઉગતા પોરની માં મેલડી નહીં હો. અને કહેવાય છે મિત્રો કે સવારનો પોર સવાર થયું, ધોળકાનો નવાબ તેના સૈનિકો સાથે ચિયાડા ગામ આવ્યો અને કાનિયા જોગીને કીધું કે અલ્યા કાનિયા, ત્યાં આ શ્રીફળ અને તારી મેલડીની દેરી હટાવી નથી હજી? આ બધું હટાવ એટલે હું આ લીમડો કાપીને ઘરે લઈ જાઉં. એટલે કાનિયો બોલ્યો કે બાપુ, આ દેરીને નાળિયેર હું નહીં હટાવી શકું, કેમ કે હું આ હટાવીશ તો મેલડી મને છોડશે નહીં. એટલે આ નવાબ બોલ્યો કે જોઈ તારી મેલડીને, અને સૈનિકોને હુકમ કર્યો કે લીમડાને કાપો. સૈનિકો લીમડો કાપવા કુહાડીઓના ઘા મારવા માટે ગયા અને કાનિયા જોગીની માં મેલડીનો હાકોટો આવ્યો હો. અને કાનિયો ધૂણતા ધૂણતા હવામાં છલાંગ મારીને લીમડાને એક થપાટ મારી, તે આખે આખો ચારસો ફૂટનો લીમડો એમ કહેવાય છે કે જમીનની માલિકો ઉતરી ગયો હો. ખમા મારી મેલડીને ખમા. અને કાનિયો ધૂણે જાય છે અને ધોળકાનો નવાબ કાનિયાને ધૂણતો ના જોઈ શક્યો અને મારતા ઘોડે ધોળકા આવ્યો. અને ધોળકા આવીને ખાન નવાબે અમદાવાદ સંદેશો મોકલાવ્યો કે મહેમદ શાહ બેગડાને માલુમ થાય કે ચિયાડા ગામમાં એક કાનિયા જોગી કરી અને રહે છે, તેની પાસે ચારસો ફૂટ લાંબો લીમડો છે, પણ ધૂપ ધુમાડો કરીને આખો લીમડો જમીનમાં ઉતારી દીધો છે. એટલે સામેથી અહેમદ શાહ બાદશાહે ધોળકાના નવાબને સંદેશો મોકલાવ્યો કે તમે કાનિયા જોગીને પકડીને ધોળકા લાવો, હું અહેમદ શાહ બેગડો અમદાવાદથી ધોળકા આવું છું. આ બાજુ ધોળકાના સૈનિકો ચિયાડા આવીને કાનિયાને હાથ પગમાં લોખંડની બેડીઓ પહેરાવીને ધોળકા લઈ આવ્યા. એટલે માં મેલડીએ કાનિયા જોગીને કીધું કે કાનિયા, તું ગભરાતો નહીં, હું ઉગતા પોરની મેલડી પણ તારી ભેળી ધોળકા આવું છું. અને કાનિયાને ધોળકા લાવ્યો. અહેમદ શાહ બાદશાહ અમદાવાદથી ધોળકા આવ્યો અને કાનિયાને કીધું કે કાનિયા, મૂકી દે આ મેલડીના નામના ધતિંગ મૂકી દે. એટલે કાનિયો બોલ્યો કે બાપુ, હું કોઈ ધતિંગ કરતો નથી, આ તો મારી માં મેલડીનો લીમડો હતો અને મેલડીએ જ આખો લીમડો જમીનમાં ઉતારી દીધો છે. એટલે અહેમદ શાહ બેગડો બોલ્યો કે કાનિયા, જો તારી મેલડીમાં એવી જબરી વાઘ વાઘ મારું હોય તો હું જે ઘોડી ઉપર અમદાવાદથી ધોળકા આવ્યો છું તે ઘોડીને થાન દેવાની તૈયારીમાં છે, મારી ઘોડીના પેટમાં વછેરી છે કે વછેરો છે તે કહી દે, અને જો તારી મેલડી મારું ધારેલું નિશાન ના બતાવી શકતી હોય તો કાનિયા જોગી, તને આજે અમે માર્યા વગર મૂકીશું નહીં.
આવી વાત થઈ ત્યાં તો કાનિયા જોગીને મેલડી ધૂણવા આવી અને એક જ હાકોટો કર્યો અને કાનિયાને પહેરાવેલી લોખંડની સાંકળની જે બેડીઓ હતી એ તોડી નાખી અને મેલડી ધૂણતા ધૂણતા બોલી કે અહેમદ શાહ બેગડા, તારી ઘોડીના પેટમાં વછેરો છે અને તેના ચારેય પગ કાળા છે અને આંખમાં એક સફેદ ટપકું છે. અહેમદ શાહ બેગડાએ સૈનિકોને હુકમ કર્યો કે આ ઘોડીના થાન અને ત્યાં આ થાન આપે ત્યાં સુધી મારે રાહ નથી જોવી. તલવારનો એક ઝાટકો મારીને ઘોડીને મારી નાખી અને સૈનિકોને કીધું કે આ ઘોડીનું પેટ ચીરી અને અંદરથી બચ્ચાને બહાર કાઢો. ત્યાં તો મારી માં ઉગતા પોરની મેલડી બોલી કે અહેમદ શાહ ઊભો રે, હજી તું ઊભો રે, મરેલી ઘોડીના પેટમાંથી કોઈ દિવસ જીવતા વછેરા ન નીકળે, પણ હું મેલડી મારું નિશાન આપેલું કોઈ દિવસ મિથ્યા ન થાય. તો તો જા અહેમદ શાહ, તારી ઘોડીના પેટમાંથી જીવતો વછેરો નીકળશે. અને જ્યાં ઘોડીના પેટમાંથી એમ કહેવાય છે કે કાળા રંગના પગવાળો અને આંખમાં જે સફેદ ટપકા વાળો વછેરો જીવતો બહાર નીકળ્યો. અહેમદ શાહ બેગડો સમજી ગયો કે હવે આ મેલડી મને મૂકશે નહીં હો. એટલે અહેમદ શાહે માં મેલડીના પગમાં પડી ગયો અને કીધું કે જોઈ માં મેલડી, તને જોઈ અમી જાન અમકુ માફ કર દો. અને ત્યાં તો મારી ઉગતા પોરની મેલડી માએ બોલી કે અહેમદ શાહ, તે હજુ મને મેલડીને નથી જોઈ. તું જે ઘોડી ઉપર બેસીને અમદાવાદથી ધોળકા આવ્યો અને તે જ ઘોડી ઉપર બેસીને જો અમદાવાદ ભેગો તને ન કરું તો મને ઉગતા પોરની માં મેલડીને આ જગતમાં જાણશે કોણ હો. ખમા મારી મેલડીને ખમા. અને માં મેલડીએ મરેલી ચિરાઈ ગયેલી ઘોડીને પગનું ઠેબું માર્યું કે તરત ઘોડી આળસ ખંખેરીને ઊભી થઈ ગઈ. અને માં મેલડીએ ધોળકાના રાજમાં ધૂપમાં ધૂણ ધૂપવા મોકલ્યો. અને ત્યાં તો એમ કહેવાય છે કે રાજની અંદર નાનાથી માંડીને મોટા રાજા, રાણી, સૈનિકો બધાએ ધૂણવા માંડ્યા. એટલે માં મેલડીએ કીધું કે અહેમદ શાહ બેગડા, તું ધોળકાના ચોકમાં મારી મેલડીનો માંડવો નાખ, એટલે હું ઉગતા પોરની મેલડી હું મારા ઘરે જાઉં. પછી અહેમદ શાહ બેગડાએ અને ધોળકાના ખાન નવાબે મળીને ધોળકાના ચોકમાં મેલડી માનો નવરંગો માંડવો નાખ્યો અને કાનિયો જોગી ધોળકાના ચોકમાં પથારી નોખી અને ધૂણવા બેઠો. અને કાનિયા જોગીને ધૂણતો જોઈ અને ધોળકાના નવાબને મનમાં વિચાર આવ્યો હો કે હું ધોળકાનો નવાબ છું, પણ મારે કોઈ સંતાન નથી. જો આ કાનિયાની મેલડી મને એક દીકરો આપે તો. આવો વિચાર કરીને કાનિયા જોગીને કીધું કે કાનિયા, તારી મેલડીને કેને મને એક દીકરો આપે, મારા ઘરે પારણું બંધાવે. ત્યાં તો માં મેલડીએ કાનિયાને ધૂણવા આવી હતી અને નવાબને કીધું કે નવાબ, હું તને દીકરો આપું, પણ તારે મને ધોળકાના તારા રાજમહેલમાં બેસાડવી પડશે. એટલે આ નવાબ બોલ્યો કે મને મંજૂર છે, પણ દીકરો થશે પછી જ મેલડી તને હું મારા મહેલમાં બેસાડીશ. પછી માં મેલડીએ નવાબની બેગમને નવ મહિને એમ કહેવાય છે કે દીકરો આપ્યો. દીકરો બે વર્ષનો થયો, પરંતુ મેલડીને ધોળકાના રાજ મહેલમાં બેસાડવાની વાત આ ખાન નવાબ ભૂલી ગયો. એટલે માં મેલડીએ મુસ્લિમ નવાબને સપનામાં આવીને કીધું કે મેં તને દીકરો આપ્યો, પણ તે મને હજુ મારું બેસણું કર્યું નથી તારા મહેલમાં. ત્યાં તો નવાબની આંખ ખુલી ગઈ, પણ નવાબ મુસ્લિમ હતો એટલે મેલડીનું બેસણું કરવા જાય તો તેનો ધર્મ ના પાડતો હતો. એટલે નવાબે કીધું કે મેલડી, તે મને દીકરો આપ્યો, પણ હું તને મારા મહેલમાં બેસાડી તો નહીં શકું. અને એટલે મેલડીએ બીજા દિવસે એમ કહેવાય છે કે ફરીથી સપનામાં આવી અને નવાબને કીધું કે તો નવાબ, કાલે સવારે તું મારી મેલડીનો ખેલ જોવા ધોળકાના ચોકમાં આવી જજે. કે હે નવાબ, કાલનો સૂરજ ઉગશે, પણ તારા કુળનો જો સૂરજ આજથી આથમી જ્યો સમજી લેજે. આ મારી મેલડીનું વચન છે હો. ખમા મારી મેલડીને ખમા. હે નવાબ, મેલડીને આપતા આવડે છે તો પછી લેતા પણ આવડે છે. અને એમ કહેવાય છે કે ધોળકાનો નવાબ સવારમાં ઉઠ્યો, પણ નવાબનો દીકરો નહોતો ઉઠ્યો હો. આ દીકરાને મેલડીએ માર્યો, એકનો એક દીકરો મરાયો. એટલે આ નવાબને મેલડીની વાત યાદ આવી. મેલડીએ સપનામાં કીધું હતું કે મને મેલડીને આપતા આવડે છે તો મને મેલડીને લેતા પણ આવડે છે હો. ત્યાં તો ધોળકાનો નવાબ ઉઘાડા પગે કાનિયા જોગીની માં મેલડીના લીમડે આવ્યો અને બે હાથ અને ત્રીજું માથું નમાવીને કરગરવા લાગ્યો. ત્યારે કાનિયા જોગીની માં મેલડી બોલી કે ધોળકાના નવાબ, કોઈને મારે ને માં કોઈ દિવસ કોઈને મારે નહીં અને મારે ઈ માં નહીં, પણ નવાબ મારે તો તને મેલડીનો પરચો બતાવવો હતો હો. પણ હે ધોળકાના નવાબ, હવે તારા મહેલમાં હું નહીં બેસું, પણ ધોળકાની મસ્જિદ ઉપર બેસીશ અને મારી નવરાત્રિમાં મને તમે મુસ્લિમો તાવો ચડાવજો. ત્યાં ધોળકાનો નવાબ મંજૂર થયા છે. અને ત્યારે મારી માં મેલડી ધોળકાના નવાબના દીકરાને એમ કહેવાય છે કે સજીવન કરે છે. બોલ બોલ મારી મેલડી માત કી જય, ખમા મારી મેલડીને ખમા. તો મિત્રો, આજની વાર્તા અહીંયા પૂરી કરીએ. તો બોલીએ મેલડી માત કી જય.